અમરેલી જિલ્લાના ધારી તાલુકાના સરસિયા ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટરને રજૂઆત કરી ગામની વિવિધ સમસ્યા ઉકેલવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ધારી તાલુકાના સરસિયા ગામની ગ્રામ પંચાયતે જિલ્લા કલેક્ટરને સરપંચ અને તમામ સભ્ય સાથે મળીને ગામમાં પડતી વિવિધ મુશ્કેલીઓના નિરાકરણ માટે રજૂઆત કરી હતી. ત્યારે મુખ્ય રજૂઆત પૈકી નવું બસ સ્ટેન્ડ બનાવવા, સમયસર પંચાયતની ગ્રાન્ટ ફાળવવા રજૂઆત કરવામાં આવી હતી. તેમજ લોકોના ઘર સુધી પહોંચાડાતી પાણીની મુખ્ય પાઇપલાઇન જર્જરિત હોય તેને તાત્કાલિક બદલવા માટેની માંગણી કરવામાં આવી હતી. સાથે સાથે નવા બનતા ધારી તુલસીશ્યામ રોડ પૈકી સરસિયા બસ સ્ટેન્ડ પાસે જે રોડ 7 મીટર છે તેને 10 મીટર વધુ લંબાઈ કરવા માટે પણ માંગણી કરવામાં આવી હતી.
હા, સરસિયા ગામનો હું સદસ્ય છું અને અમારા ગામમાં જે મુશ્કેલીઓ પડી રહી છે એ લેખિતમાં કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવાના છીએ.
મેહુલ ત્રિવેદી સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.